ઋતુ આવી. વર્ષાના આરંભમાં વ્રજવાસીઓ ભેગા મળી અને ઇન્દ્ર મહારાજનો યજ્ઞ કરે છે. આ વર્ષે પણ તૈયારીઓ થવા લાગી અને એ યજ્ઞ કરવા માટે વૃંદાવનના ચોકમાં એક મિટિંગ રાખી. એમાં ભગવાન કૃષ્ણએ એક પ્રશ્ન ઉઠાવ્યો, કથ્યતામે પિતઃ કોયમ. આ પ્રશ્ન, સંભ્રમો વ ઉપાગતઃ કિમ ફલમ કસ્ય વા ઉદ્દેશ્ય કેન વા સાધતે મખઃ. એ પિતાજી, આ યજ્ઞનું કારણ શું છે? આનું ફળ શું? કઈ રીતે આ થાય? આ તમારી પરંપરા છે કે શાસ્ત્ર છે? એ પિતાજી, કર્મના બે પ્રકાર, જ્ઞાત્વા અજ્ઞાત્વા. જ્ઞાત્વા અજ્ઞાત્વા ચ કર્માણી. એક કર્મ માણસ જાણીને કરે અને એક અજાણતા કરે. ઘણી વખત શું હોય કે આપણને ખબર ન હોય પણ આપણી પરંપરા હોય. શું કામ કરીએ આપણને પણ પરંપરા હોય. હા, આપણે પેલા દેશી ઘરો હતા ને આપણે, હા, પેલા છાણ માટીના આપણા વડીલો એની દિવાલ બહુ જાડી, દીપકભાઈ, જાડી હોય દિવાલ. પછી એમાં આપણે મંદિરની બીજી વ્યવસ્થા ને એમાં એક ખાડો કરે, ગોખલો બનાવે અને એ ગોખલામાં મંદિર હોય. પણ પછી દીકરાની વહુ આવે એ દીવો રોજ કરે ગોખલામાં. આપણી બેનને પૂછીએ કેમ દીવો કર્યો, તો મારી સાસુ કરતા હતા ને એટલે એ દીવો કરે. બહુ સારી, બહુ સારી વાત છે, કરવો જ જોઈએ. પણ મારે દીવો શું કામ કરવો જોઈએ એ જો જાણીને પછી કરે તો એનું ફળ કંઈક વિશેષ છે. ઘણી ક્રિયાઓ એવી છે કે માત્ર પરંપરા છે, અજ્ઞાત્વા, જાણ્યા વગર. કૃષ્ણ કહે છે જ્ઞાત્વા ચ અજ્ઞાત્વા જ કર્માણી. બેટા, આપણી કુળની પરંપરા છે. પિતાજી, મને આ યોગ્ય લાગતું નથી, આ પરંપરા એને જાણીને કરો. બોલે જો આપણે યજ્ઞ ન કરીએ તો ઇન્દ્ર મહારાજ નારાજ થઈ જાય. જીવન જળ, જળ છે એ જીવન છે. એ આપણે બધા જીવતા રહીએ. કૃષ્ણે કીધું તમે બાબા તમે એમ માનો છો ઇન્દ્ર વરસાદ વરસાવે છે?
પિતાજી, વરસાદ વરસવો તે રજોગુણનો સ્વભાવ છે. રજસા ચૌદિતા મેઘા વર્ષંત્યંબુની સર્વતઃ પ્રજાસ્તે રૈવ સિદ્ધ્યંતિ મહેન્દ્ર કિમ કરિષ્યતિ.
મેઘા વર્ષંતિ સર્વ.
એમાં મહેન્દ્ર શું કરે, ઇન્દ્ર શું કરે? આપણો ભગવાન તો ગોવર્ધન છે. આપણે ગોવર્ધનની પૂજા કરવી જોઈએ. મિત્રોએ પૂછ્યું, આ ગોવર્ધન પર્વત છે એ આપણો ભગવાન છે? krishna કે હા, એ આપણો ભગવાન છે. એ વળી ભગવાન કઈ રીતે? બોલે, આ જમનાજીમાં બાઢ આવે તો આડું કોણ ઊભું રહે છે? આપણને કોણ બચાવે છે? બોલે, આ જમનાજીમાં બાઢ આવે તો આ ગોવર્ધનજી આડા ઊભા રહે છે. હા, આપણી ગાયો આખો દિવસ ચરે છે ક્યાં? બોલે ગોવર્ધન ઉપર. આટલું સુંદર ઘાસ, અને આપણી ગાયો કેટલી પુષ્ટ બની, કેટલું દૂધ આપે છે. એનું આપણે દહીં બનાવી, મંથન કરી, માખણ કાઢી અને પછી વેચવા જઈએ તો આપણને કેટલું ધન મળે છે. તો એ ગોવાળો, એ મિત્રો જે આપણું પેટ ભરે અને જે આપણી રક્ષા કરે ને, એ જ આપણો ભગવાન કહેવાય. બહુ સુંદર વ્યાખ્યા પ્રભુની. એ આપણું પેટ ભરે છે, એ આપણી રક્ષા કરે છે. પ્રકૃતિની પૂજા કરવાનો મહિમા krishna બતાવે છે. પ્રકૃતિ પરમાત્મા છે, એટલે આપણે ગોવર્ધનની પૂજા કરવી જોઈએ. એ આપણો ભગવાન છે. હા, સામે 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 જ ઊભો છે ભગવાન. લ્યો. હા, લોકોએ, હું તો ઘણી વખત કહું છું, લોકોએ યાત્રા કરવી જોઈએ, દૂર દૂર મંદિરના દર્શન કરવા જોઈએ, પણ નિષ્ઠા તો આપણા ગામમાં જે મંદિર હોય ને એમાં જ હોવી જોઈએ. એ આપણો છે. હા, અને આપણને કોણ કામ લાગે? આપણો.